આજે Ganesh Gondal આખરે એકસો વીસ દિવસ બાદ જેલમાંથી છૂટી જશે, ત્યારે ગોંડલમાં આજે ખુશી અને જશ્નનો માહોલ છે. ગોંડલમાં આજે દિવાળી જેવો માહોલ પણ હશે. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. તો Ganesh Gondal આખરે હવે એકસો વીસ દિવસ બાદ જેલમાંથી બહાર આવશે, તેથી ગોંડલમાં આજે હર્ષોલ્લાસનો માહોલ છે. jayrajsinh jadejaના ઘરે તેમના શુભચિંતકો ગઈકાલે રાતથી જ આવી ગયા છે. જ્યારથી હાઈકોર્ટે ગણેશ ગોંડલને શરતી જામીન આપ્યા છે, ત્યારથી જ ગોંડલના ધારાસભ્ય ગીતાબા જાડેજા અને ગોંડલના પૂર્વ ધારાસભ્ય jayrajsinh jadejaના ઘરે શુભચિંતકોનો મેળાવડો જામ્યો છે. ગોંડલના લોકો પણ ઘણા ખુશ છે. Ganesh Gondal પર એટ્રોસિટી અને માર મારવાનો ગંભીર ગુનો, હત્યાની કોશિશ કરવાનો ગુનો નોંધાયો, ત્યારે સેશન કોર્ટે ગણેશ ગોંડલના જામીન ફગાવ્યા અને ગણેશ ગોંડલને જામીન ન આપ્યા. હાઈકોર્ટે ગણેશ ગોંડલને જામીન આપ્યા, પરંતુ શરતી જામીન ગણેશ ગોંડલને અત્યારે મળ્યા છે. Ganesh ગોંડલને હાઈકોર્ટે જુનાગઢમાં પ્રવેશ બંધી લગાવી છે. Ganesh Gondal અત્યારે જુનાગઢ હવે નહીં જઈ શકે. જેલમાં રહીને પણ Ganesh Gondal ગોંડલમાં પોતાનો કેટલો દબદબો છે તે દેખાડી ગયા. જેલમાં રહીને પણ Ganesh Gondal ગોંડલ નાગરિક સહકારી બેંકની ચૂંટણી લડ્યા અને જંગી બહુમતીથી જીત્યા પણ ખરા. જેલમાં રહીને જ Ganesh Gondal તે બેંકના વાઇસ ચેરમેન પણ બની ગયા. ત્યારે Ganesh Gondal હવે આખરે એકસો વીસ દિવસ પછી ગોંડલ પાછા આવી રહ્યા છે, જેલવાસો પૂરો કરીને. ત્યારે ગોંડલમાં આજે દિવાળી જેવો માહોલ છે. ગોંડલના લોકો ઘણા ખુશ છે. તેમનું સ્વાગત કરવા લોકો તેમના ઘરની બહાર આવી પહોંચ્યા છે. ત્યારે આ જ વિશે અમારા એડિટર gopi ghanghare જયરાજસિંહના ખાસ ગણાતા એવા Alpesh Dholariya સાથે વાત કરી હતી. ત્યારે તેમણે ગોંડલમાં અત્યારે કેવો માહોલ છે, Ganesh Gondal વિશે પણ તેમણે શું કહ્યું, પહેલા તો તે સાંભળીએ.
જ્યારે રાતે કોંગ્રેસના મિત્રોને ખબર પડી ને કે ગણેશભાઈ માટે આવો બનાવ બને છે, ત્યારે આખી કોંગ્રેસ એમાં ચડી ગઈ હતી. એને એમ હતું કે ગણેશભાઈને કોઈ પણ સંજોગોમાં ફસાવી દેવા છે, પણ અમને ન્યાયતંત્ર ઉપર ભરોસો હતો કે જે રીતે ગમે રીતે કોંગ્રેસ કરે, અમારો ગણેશભાઈ સત્યની સાથે ઈશ્વર રહે છે અને ગણેશભાઈ બહાર આવી જાય એનો અમને ભરોસો હતો અને ન્યાયતંત્ર એમને ન્યાય આપ્યો એનો જ અમને ખુશીનો માહોલ છે.
એટલે ન્યાયતંત્રએ ન્યાય આપ્યો, પણ ક્યાંક વન ટ્વેન્ટી બી છે એટલે હજી કાનૂની, આ તો ખાલી જામીન મળ્યા છે, કેસ તો ચાલશે હજી.
જે રીતે અમને જામીન મળ્યા ને એ જ રીતે અમને ભરોસો છે. જે રીતની એફઆરઆઈમાં ગણેશભાઈ ઉપર ખોટા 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 મુદ્દા આ લોકોએ ચડાવ્યા હતા, એ જોતા અમને હજી પણ ભરોસો છે કે આવતા સમયે જે રીતે જામીન મળ્યા ને આવી જ રીતે ગણેશભાઈ નિર્દોષ છૂટશે એનો અમને ભરોસો છે. એનું કારણ એ છે કે ભારતના ન્યાયતંત્ર ઉપર અમને ભરોસો છે.
તમે ભારતના ન્યાયતંત્ર પર ભરોસો રાખી રહ્યા છો, પરંતુ સાથે હું તમને એ જ કહી રહી છું કે પોલીસે સીસીટીવી ફૂટેજ બી મૂક્યા છે. પોલીસે એવું પણ કીધું છે કે વન ટ્વેન્ટી બી કરવામાં આવી છે એટલે કે ષડયંત્ર કરવામાં આવ્યું છે. પણ સાથે સાથે એ પણ કીધું છે કે જે એવિડન્સ છે, એટલે કે મોબાઈલ ફોન હોય કે પછી જે બંદૂક હતી જે બતાવવામાં આવી હતી, એવું પોલીસ કહી રહી છે, એ હજી સુધી મળી નથી.
એક પણ જગ્યાએ આ બધા જ એના ખોટા આક્ષેપો હતા. એક પણ જગ્યાએ બધી જગ્યાએ સીસીટીવી પોલીસે ચેક કર્યા છે. ગણેશભાઈ બધી જગ્યાએ ક્યાંય દેખાણા નથી. ગણેશભાઈ નિર્દોષ છે એનો અમને ભરોસો છે. અને હજી પણ તમે જોજો બેન, જે રીતે એફઆરઆઈ ખોટી દાખલ કરી હતી અને જે રીતે આજે દલીલો થઈ ઉપર અમને ભરોસો છે ગણેશભાઈ સો ટકા આમાં નિર્દોષ છૂટશે, છૂટશે ને છૂટશે.
તો Alpesh Dholariya ના મતે આખું ગોંડલ જે છે તે આજે દિવાળી મનાવશે. ખરા અર્થમાં ગોંડલમાં આજે દિવાળી મનાવવામાં આવશે તેવું કહી રહ્યા છે. ત્યારે Ganesh gondal જ્યારે આજે પાછા ફરશે ત્યારે તેમનું ઘણા ઉત્સાહભેરથી સ્વાગત પણ કરવામાં આવશે. તો ગોંડલમાં આજે દિવાળીનો માહોલ છે તેના વિશે તમારું શું કહેવું છે? Alpesh Dholariya એ જે અમારા એડિટર gopi ghanghar ને પોતાની ખુશી વ્યક્ત કરી તેના વિશે તમારું શું માનવું છે? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.